નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ઉત્તરાયણના પવનને લઈને કરવામાં આવી મોટી આગાહી. મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા, નિયમ તોડશો તો જેલ જવું પડશે. પરેશભાઈ વેચાઈ ગયા પચીસ લાખમાં. ખેડૂતો માટે હપ્તો મોટી ખુશ ખબર. જનધન યોજનાને લઈને મોટા સમાચાર. રેશનકાર્ડ ધારકોના અનાજ થશે બંધ. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય. વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. પહેલા માવઠાથી નુકસાન, હવે અપૂરતાનો અભાવ. આ સરકારી યોજનામાં મહિલાઓના પૈસા થશે બમણા. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ઉત્તરાયણના પર્વને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે મોટી આગાહી કરી. મિત્રો, અત્યારે જાણીતા એવા હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં આગામી સમયમાં કેવી ઠંડી રહેશે, ક્યાં માવઠાની શક્યતા, તે બધી વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. અને અત્યારે આંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થયો છે, જે ગુજરાતના વાતાવરણમાં ધીમે ધીમે અત્યારે અંદરની તરફ આવી રહ્યો છે અને રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. આ સાથે એટલું જ નહીં, ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે ચોવીસથી ત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદનું માવઠું થવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે, જે ખેડૂતો માટે અત્યારે ચિંતાનો વિષય બની ગયો. જ્યારે ઉત્તરાયણમાં પણ ઠંડા પવનોનો અનુભવ. હવામાન નિષ્ણાંતના મતે ખારા પવનની ઉત્તરાયણ પર્વ દિશા તરફથી ઉત્તરાયણની ગતિ સારી રહેવાની શક્યતા અને ઠંડા પવનોનો પણ અનુભવ થશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પહેલીવાર માતા બનનારી મહિલાઓને કુલ પાંચ હજાર રૂપિયાની નાણાકીય સહાય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. જો કોઈ મહિલા બીજી વખત પુત્રને જન્મ આપે તો સરકાર દ્વારા વધારાના છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તમે P M M V Y dot W C D dot G O V in પર ઓનલાઈન અરજી કરી શકો છો. તમે આંગણવાડી કેન્દ્ર અથવા આરોગ્ય કેન્દ્રમાં પણ ફોર્મ સબમિટ કરી શકો છો. અને અત્યારે સરકાર દ્વારા મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી અને બાળકના સ્વાસ્થ્યને જોતા સરકાર દ્વારા છ હજાર રૂપિયા સુધીની સહાય પ્રસૂતિ વખતે આપવામાં આવે છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, નિયમો તોડશો તો જેલ જવું પડશે પાક્કું. ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક દંડ લાગુ કરવામાં આવ્યા છે. ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા પર પાંચ હજાર રૂપિયા અને મોબાઈલ ફોન વાપરવા પર પાંચ હજાર રૂપિયાનો દંડ થશે. જોકે સૌથી વધુ ગંભીર નિયમ ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે દસ હજાર રૂપિયાનો દંડ અને જેલની સજાની પણ જોગવાઈ છે. હેલ્મેટ વિના વાહન ચલાવવા બદલ એક હજાર રૂપિયાનો દંડ અને લાયસન્સ પણ સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવશે. સરકાર દ્વારા અત્યારે ભારતમાં માર્ગ અને સલામતીના તમામ નિયમો આવનારા દિવસોમાં કડક કરવાના છે, જેથી લોકો અત્યારે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે વિદેશની જેમ પાલન કરતા થઈ જાય. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પરેશભાઈ વેચાઈ ગયા પચીસ લાખમાં. કિસાન સહકાર સમિતિના આગેવાન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે કે જો પરેશભાઈએ ગાંધીનગર જઈને પડીકું લીધું છે તો પચીસ લાખમાં ખરીદાઈ ગયા કે શું, એવું કોઈ સાબિત કરી બતાવે તો જૂનાગઢની બજારમાં ગધેડા ઉપર બેસાડી ફેરવવામાં આવશે. પણ આવા આક્ષેપો નાખતા પહેલાં અને ખોટી અફવા ફેલાવતા પહેલાં એકવાર સાબિત કરી બતાવો. પુરાવા સાથે અમારી સમિતિનો સંપર્ક કરો. કિસાન સહકાર સમિતિના એક ખેડૂત આગેવાન દ્વારા અત્યારે આગેવાન કરવામાં આવ્યું છે. પરેશભાઈ સાચા હોય અને તમે તેની સાથે હો તો હા કે ના મિત્રો, તમે કમેન્ટમાં જરૂરથી જણાવશો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો માટે હપ્તો મોટી ખુશખબર. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી નાણાકીય સહાયમાં વધારો કરવાનો વિચાર કરી રહી છે. વધતી જતી મોંઘવારી અને મોટા મોંઘા ભાવના બિયારણને જોતા સરકાર દ્વારા અત્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની સહાયમાં વધારો કરવામાં આવશે. અત્યારે હાલમાં આપવામાં આવતી વાર્ષિક સહાય છ હજાર રૂપિયાને વધારીને નવ હજાર રૂપિયા કરવાની સંભાવના છે. વધતા જતા અત્યારે મોંઘવારી અને જોતા સરકાર દ્વારા નાના અને શ્રીમંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મીડિયા રિપોર્ટ સૂચવે છે કે આગામી બજેટમાં ખેડૂતોના ચહેરા પર સરકાર દ્વારા સ્મિત લાવવાનું કાર્ય કરવામાં આવશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાણાકીય સહાય વધારવાની ચર્ચાઓ અત્યારે છેલ્લા થોડા દિવસથી સરકાર દ્વારા તેજ કરી દેવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, જનધન યોજનાને લઈને આવ્યા મોટા સમાચાર. પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા અત્યારે દેશમાં સત્તાવન કરોડને અગિયાર લાખ પર પહોંચી છે.
જેમાં બે પોઈન્ટ ચિમ્મોતેર લાખ કરોડ રૂપિયા જમા થયા છે. નાણાકીય સેવાઓ વિભાગ સચિવ એમ નાગારાજુએ જણાવ્યું છે કે અત્યારે નાણાકીય વર્ષમાં ડીબીટી દ્વારા ત્રણ પોઈન્ટ સડસઠ લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરાશે. ઇઠ્ઠોતેર પોઈન્ટ બે ખાતા ગ્રામીણ, અર્ધ શહેરી વિસ્તારોના અને પચાસ ટકા મહિલાઓના અત્યારે સરકારની જનધન યોજનામાં રોકાયેલા છે. માર્ચના નાણાકીય સમાવેશમાં સૂચકાંક સડસઠ પર પહોંચી ગયો છે અને સરકાર દ્વારા અત્યારે તમામ સુવિધાઓ અત્યારે લોકોને જનધન એકાઉન્ટ થ્રુ જ આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રેશનકાર્ડ ધારકોને અનાજ બંધ. રેશનકાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા, જેમાં સમગ્ર રાજ્યમાં અત્યારે ખોટી રીતે પાંચ કિલો અનાજ લેતા પરિવારોની સરકાર દ્વારા બાદ બાકી કરવામાં આવી રહી છે તેવા અહેવાલો છે. સમગ્ર રાજ્યમાં લાખો રેશનકાર્ડ ધારકોને નોટિસ મોકલી પુરાવાઓની માંગણી કરવામાં આવી રહી છે. આ અંગે ત્રણ દિવસનો યોગ્ય અને પુરાવા જમા કરાવવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. પુરવઠા વિભાગે એક સાથે એનએફએસ હેઠળ રેશનકાર્ડ ધારકોને નોટિસ પાઠવી છે અને ખોટી રીતે અનાજ મેળવતા રેશનકાર્ડ ધારકોમાં અત્યારે ફફડાટ જોવા મળ્યો છે. રેશનકાર્ડ ધારકો કે જે પહેલેથી જ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ વિના મૂલ્યે અનાજ મેળવી રહ્યા છે, જેઓ પાત્ર ધરાવતા નથી, તો તેવા બારકોડ એનએફએસએલ હેઠળના તમામ રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા રદ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર સહાય. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા, જે પણ ઓછું હોય તે મુજબની સહાય મળશે. આ સહાય ફક્ત પંદર હજાર રૂપિયા સુધીના સ્માર્ટફોન પર જ માન્ય છે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત આઠ હજાર રૂપિયા છે તો સહાય તમને બત્રીસો રૂપિયા એટલે કે ચાલીસ ટકા, અને સ્માર્ટફોનની કિંમત સોળ હજાર રૂપિયા છે તો સહાય છ હજાર રૂપિયા સમય મર્યાદા પ્રમાણે. લાભ મેળવવા માટે કયા જરૂરી ડોક્યુમેન્ટ જોશે તે પણ ધ્યાનથી સાંભળી લ્યો. આધાર કાર્ડની નકલ, રદ થયેલો ચેક અથવા બેંક પાસબુક, ખરીદ સ્માર્ટફોનનું મૂળ બિલ જીએસટી નંબર સાથે અને સ્માર્ટફોનનો આઈએમઈઆઈ નંબર અને ખેડૂતની જમીન દસ્તાવેજ તથા આઠ એની નકલ જોશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વિદ્યાર્થીઓને ત્રણ હજાર રૂપિયા સહાય મળશે. જો તમે પણ બાર પછી અભ્યાસ કરો છો તો સરકાર આપશે તમને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમે આ સમાચાર અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. રોજગારમાં સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી, પુરુષ અથવા સ્ત્રી બંનેને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. જ્યારે આ યોજના હેઠળનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ સરકાર તરફથી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય તમારા અભ્યાસ પાછળ માટે આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પહેલા માવઠાથી નુકસાન અને હવે અપૂરતા ભાવનો માર. રાજ્યમાં અત્યારે માવઠાના માર ખેડૂતોને પાયમાલ કર્યા હોય તેમ પાકના ઓછા ભાવ થઈ ગયા છે અને જેથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. ડુંગળી અને કેળા જેવાના ભાવ એકદમ તળિયે જતા રહેવાને કારણે ખેડૂતોની સ્થિતિ દરમિયાન અત્યારે દર્દનીય બની ગઈ છે. ડુંગળીનો ભાવ તળિયે બેસીને ત્રણથી ચાર રૂપિયા કિલોએ થતાં બોટાદના એક ખેડૂત મનસુખભાઈએ અત્યારે પોતાના પચાસ વીઘા જમીનમાં વાવેલ ડુંગળીના પાકને લોકોને મફતમાં વેચવાનું શરૂ કર્યું. તો બીજી તરફ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ અને સોસિયા ગામની નજદીક ખેડૂતોએ કેળાના પોષણક્ષમ ભાવ ન મળતા પંદર વીઘાના પાક પર જેસીબી ચલાવી નાશ કરી નાખ્યો. આ ઘટનાએ રાજ્યના ખેડૂત સમુદાયોમાં ભારે રોષ અને હતાશા વ્યાપી છે, જે ભારતીય કૃષિ વ્યાપક સમસ્યાઓનું પ્રતિબિંબ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકારી આ યોજના મહિલાઓને પૈસા કરે છે બમણા, સાથે ગેરંટી રિટર્ન મળે છે. કિસાન વિકાસ પત્ર યોજના, લોકો કિસાન વિકાસ પત્રમાં રોકાણ કરી તેમના પૈસા બમણા કરી શકે છે.